સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં 25 સપ્ટેમ્બર 2025ના રોજ સાંજે 6 વાગ્યાના આસપાસ બનેલા ફેટલ હિટ એન્ડ રનના કેસમાં પોલીસને સફળતા મળી. સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં 25 સપ્ટેમ્બર 2025ના રોજ સાંજે 6 વાગ્યાના આસપાસ બનેલા ફેટલ હિટ એન્ડ રનની કેસમાં પોલીસને સફળતા મળી છે. ફોર વ્હીલર ચાલકે તેજ ગતિથી ત્રાસ આપતા દીકરા દિવ્યેશ સુરેશભાઈ વાઘેલાને ટક્કર મારીને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના કારણે દિવ્યેશનું મોત નીપજ્યું. ઘટનાના તરત બાદ ચાલક સ્થળેથી ફરાર થયો. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો અને ત્વરિત તપાસ શરૂ થઈ. પોલીસ ઇન્સ્પેક્ટર એમ.બી. વાઘેલાના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફની ટીમે સરકારી અને પ્રાઇવેટ સીસીટીવી ફૂટેજ ચેક કરીને હ્યુમન સોર્સ અને ટેકનિકલ તપાસ દ્વારા ફોર વ્હીલર નંબર શોધી કાઢ્યો. પકડાયેલા આરોપી નિકુલભાઈ રમેશભાઈ રાખોલિયા. આરોપી પુણાગામ, સુરત ખાતે ટેક્સટાઇલ ક્ષેત્રમાં કામ કરે છે. ભાવનગરના ગારિયાધારનો વતની છે. કાપોદ્રા પોલીસે ગુનો ઉકેલીને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.